નમસ્કાર મિત્રો મિત્રો તમે જાણો છો કે હાલ સોશિયલ મીડિયાની અંદર મમતાબેન સોનીનો ખરાબ વિડીયો વાયરલ થયો છે. ત્યારે મિત્રો, આ વિડીયોને લઈ માયાભાઈ આહીર શું બોલ્યા છે આપણે વિડીયોમાં બતાવવાની છે. વિડીયોને સ્કીપ ના કરતા, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, પહેલાં તો તમે મમતાબેન સોનીનો વિડીયો જોઈ લો, કારણ કે વિડીયો જોશો તો તમને ખબર પડશે કે ભૂલ કોની છે. તો મિત્રો, જોવો આ વિડીયો. તો મિત્રો, વિડીયો તમે જોયો. હવે આપણે માયાભાઈ આહિરની વાત કરીએ તો માયાભાઈ આહિર એવું બોલ્યા છે કે મમતાબેન સોનીની કોઈ પણ ભૂલ નથી. મમતાબેન સોની તો ડાન્સ કરતા હતા, પણ કોઈ ભાઈએ કેમેરામાં કેદ કરી વિડીયો વાયરલ કરી દીધો, એટલા માટે મમતાબેન સોની નિર્દોષ છે, આવું બોલી એમને પોસ્ટ શેર કરી.